બોલો રામાપીર કે જય.
झुंड में तो सुअर आते हैं, राजा हमेशा अकेला ही आता है।
મારું નામ બાબા ટિલ્લુ, રાત ના રાજા. છોટે હે ડોહલા, ઉપર હોતા રાતે લેવા.
તને શું કરું એટલે?
રાતના રાજા છીએ અમે.
રાજા હોય તો તારા ઘેર બે જાય.
બોલવાનું છોટે.
પેલા ગામમાં જઈને હિસ્ટ્રી પૂછ્યા મારી. હું કોણ? ચંડુ બમ. ફૂટીશ ના તો પેઢીઓ વિખરાઈ જા તારી. બટા માપમાં રહ્યો.
તારા વટવાઓને પૂછજે.
ઓય, માપમાં રહેવાનું.
એ એડવાન્સ કરવા આવી તો ભાગી દે હવાઈ.
આ ચંડુ બમ છે, ચંડુ બમ. ખાલી ગામમાં હિસ્ટ્રી પૂછજે, ફૂટશે ના તો પેઢીઓ વિખરાઈ જા. જોઈ લેજે તાર.
ખેમો ચકરી.
એટલે બાબર રમતું આજકાલ વાત હોભરી શકે પેલા નવા આશિકો રાતના રાજા પેલા દાઢિયારું દાઢિયારું પેલા ચોટે કે એટલે
હા હો, પેલું દાંત દાઢિયાનું
પેલું વૈતરું
ચોટી વૈતરું આમ કરે છે.
ઓવા ઓવા ઓવા
મળી જાય તો કોક દાડો આડા લાફા મેલું. આપણા હોમ તો પડ્યો નહીં હજુ, નકર ભમાયા વગર ના મેલું.
એક વાત હાથમાં તો આબા દે.
અલે આ મારો જીગરજાન દોસ્ત આવે છે ઝંડુ.
એટલે આ તો ખેમો ચકરી.
ચકરી એ ઓય, એટલે આ રાતમાં આવું જતા કુ ચોકન
શું હાલે યાર તમારા? ઓવા, અત્યારે યાર ખોટું મગજ ખરાબ ના કરશો. અત્યારે મારું મગજ ખરાબ છે.
મારું બહુ ખરાબ યાર.
જવા દો ને યાર, શાંતિથી.
ચમ ખરાબ પણ કે
નહીં પણ કેવું અત્યારે ખરાબ.
ઓય ઓય,
પૂછી ખેમા
ચંદુ અમને પૂછો. પેલા બે દાઢિયારા નહીં, એક દાઢિયારો રહ્યો,
અલે હાલ તો આપણે વાત કરતા હતા એ
આ પેલું છોડ.
દાદાગીરી કરતો હતો.
બાબા રમતું મારા ભાઈઓ પર જો વાત આવી ને એ પીપ પીપ કર્યા કરે એમને કરતા હારે મારા બેડો બિસ્તો થઈ જાય. મારા ભાઈઓ પર વાત આવી ને કાળી રાતે ને કર્યા કફલા ચોક તો અડી જા, કોના ઘરનું આવ્યું એ તો કાલ હવારે ખબર પડી જાહે.
હા હા, પડી જાહે
મારા ઘડીક જીવવું છે, જોરાવર જીવવું છે.
જોડાવર જીવવું છે.
હેડ કાળી રાતે કાફલા ખેલી નાખશે આજ તો એને ખબર પડે.
હા, હે કાઢી નાખું.
હેડ
રાજ નહીં મેલવા, નાના પાવર કરે છે.
ભત્રીજા,
હા કાકા,
આપડે પેલા રાતના રાજા રે એમનું નોમું જોઈએ.
નોમું સાત હજાર સાતસો.
સાત હજાર સાતસો. હારું, રાતના રાજા થઈને ફર, નોમું તો લેવા જવું પડશે. મન તો હારું બીક લાગે. હેડ તું આવી ભત્રીજા અંગત હેડ તો.
હોવે આવું.
ભત્રીજા નોમું લેવા જાણું. એટલે ભત્રીજા નોમું તો બધા ભેગા થઈને બાફવા જાય શું?
અલે કાળી રાતનો કાપલે. અલે વાને કૂતરો હાન મારે કે હોલે રમતો.
એટલે આ કૂતરું વાની પડ્યું, તમે કેમ ઘા કરતા હેડ્યા હો?
પેલો રાતનો રાજા આવી છે, વૈતરું વૈતરું એને કુટેલો કાઢવાનો છે રાતે કુટેલો અત્યારે.
રાતના રાજા જોડે જાઓ.
ઓવે તું તો
મારે નોમું લેવાનું હેડો.
ઓ
પાહુ રાતનો રાજા થઈ
મન બીક લાગતી હતી, તમે મરી ગયા હેડો.
ખરેખર આ વાત ઉપર તો રમતો વધારો હું આવશે.
આવો જ ન.
બલિયા ખરો તાલ કરે છે. ચલો નામું છે.
સાત હજાર રૂપિયા
સાત હજાર સા કહું છું, સાત હજાર રૂપિયા.
હેડો હેડો હેડો, ખબર પડે તો નહીં નોમો
હેલો,
કાકા
હાલતો નહીં, પાછો દાદાગીરી ઉપર પરેશાન. ચંડુમાં હું કહેતો રાતના રાજા આ ખેમો ચકરી કાયો ચલો છું
રાતના રાજા
મારા બે મહિને સાત હજાર નહીં હાલે હજુ.
બસ શકો ના મારે, શકો ના મારે, શકો ના મારે, શકો ના ના હાલ નહીં બાઈ ના
આ લોહી ઉકળી રહ્યું, લોહી મન તો
આ ચોપડામાં તો રાતના રાજા લખ્યું હોય.
કરતો પાછો. રમતું નું નામ પાછો રમતું નું ડાયલોગ કે જબરો છે.
મારા સંતિયા બાંધીને મારું
રમતું ડાયલોગ મારજે પેલો આપડે ડાયલોગ
હા રમતું ના લે નમતું.
નહીં નમતું હાલવાનું, હેડવાનું કર, હેડવાનું કર.
ભૂકા કાઢી નાખું, ભૂકા આપતો
ભૂકા કાઢવાના એટલે
સાધન આવે છે, એટલે સાઈડમાં સાધન આવે,
અલ્યા તો અલ્યા રાતના રાજા એ શી કાપે છે. ગમે ત્યાં ભવા દો લે રોમલો, ગમે ત્યાં ભવા દો હું રમલો.
કાઢી સાઈડમાં રેલા એ સાધન વાળો છે, ઉડાડી મેલશે.
એ અબરે
રાતના રાજા તો મળતા મળશે, આરા ઉડાડી મેલશે.
હેડવાન કર વૈતરું તો મારા વગર મેલે નહીં.
હા ના અને તો હું તો કઈ ના આવ્યો કોઈ ઝંડુ બોમ્બ તું ફૂટે ને પેઢીઓ વેખરાઈ જાય તારા મનમાં.
હું કઈ ના ખેમો ચકરી, ખેમો ચકરી.
સાઈડમાં રહેવાનું બેટા. બાબર
બાબર આયો, બાબર મારો વાઘ આયો, મારો ચિત્તો આયો.
ઘંટીઓ બંટીઓ
પણ મારો એક રેમટો પડશે તો ચકરી ખાઈ જા. હા.
અલ્યા પાછો રેમટા વાળો ડાયલોગ મારા લગ માર.
રમભાઈ, રમભાઈ, ઉતરાવાનો ટાઈમ આવે, વાઘનો ટાઈમ ના આવે કદી.
હા અલ્યા વાઘો ના હોય લે બાબર તો દોત ચડાઈને આવ્યો છે, લાગે છે આયરી છે રાજાનું આયરી છે.
કેટલા રહ્યો, કેટલા રહ્યો રે, કેટલા મલા ખાલી હું રાહ જોઈ રહ્યો હું, તાને મલાઈ રહ્યો.
આજ રાતના રાજા જ્યાં.
એટલે રોમભાઈ મારું નોમું કઢાવજો તમે.
અલ્યા નોમું નહીં નહીં કે રકાબી દોવરાવો બિહારી એને ખબર નહીં.
એ ભલે રાતનો રાજા રહ્યો.
તારી હોટલ બધો રકાબી ના દોવરાવ તું મારું નામે રોમલો નહીં. બાબર મારો બાબર કાયો છેલો છે, મારો વગરાનો વિખરેલો વાઘ મારો હેટ બસ બહુ શકો ના મારશો ભાઈ.
બાબાનો લોહી રહ્યો.
છોટે ઝંડુ બોમ ને ખેમો ચકરી મને લલકારીને જ્યાં આ હાથની જોનથી ખણ મરચા નહીં ને તો કરી મને ચેન નહીં પડે. છોટે.
વાવાઝોડું જરૂર આવશે.
તો નીકળ્યો તાર રાતે ખબર નહીં પડતી રાજા નીકળ્યા ને તો નીકળી બોલી તારા તારે.
હું તો ફોન ક્યાં છે, હું તો તમને
નીકળ નીકળ ફટાફટ હેડ હોય.
અલે કહું છું આજે તો નહીં છોડવાનો નહીં લે.
એ કડિયા, રાતે તો કા રખડી તું?
એટલે પોણી વળી તો કહેવા જવું.
એટલે ભૂતની બીક નહીં લાગતી તને?
ના, ભૂતની તો બીક નહીં લાગતી, પણ પેલા એમની બીક લાગે યાર.
કની?
કની?
પેલા રાતના રાજા નહીં?
ચિયો પાછું આવ્યું રાતનું રાજુ અલે હો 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 વાહ.
રાતના રાજો પાહો.
પેલા દાઢીવાળા
દાઢીવાળા.
આની યાર એ દાઢીના જ વધુ છો મો રામલો મારા ભાઈબંધો જીગરજાન દોસ્ત. કેટલા હતા લે?
એટલે આ બે જણા જબરજસ્ત કાયા થયા હ, આવડા નાવડા ધોકા લઈને રખડા હ, શિખર કોકને મારો લાગે બોલો ખરેખર. પણ
એક વાર હાથમાં તો આબા દે, એના હાથમાં તો આબા દે.
ચમ હું થયું?
રમતું
શું થયું?
બોલીને તારા છોકરાને ખબર. અરે લાગે છે પેલા ઝંડુ બોમ ને ખેમા ચકરી ના હોતા હોય.
હા, એવું જ લાગે. એ બે
ગમવા જતા હતા.
ઓ જોયા એ બાજુ જ જતા હતા. મન તો
આપણા મન નીકળી ગયા, આપણા મન નીકળી ગયા, નહીં છોડવાના. આ તો ખબર પડી જાય છે.
તું કે
ભમાવાનું છે, ભમાવાનું છે રાતે.
ભૂક્કા કાઢી નાખું. ચલો.
અલે ફોડો ફુરસી ફોડો.
પાછા અહીંથી પાછા વળો, પાછા
ફોડો ફુરસી આજ તો ફોડો.
ખટકો રાખ કહું છું.
રમતું રમતું ના તો લગી રે.
છોટે ઝંડુ બોમ ને ખેમો ચકડી મળવા હોય તો મળે, ના મળવા હોય તો કોઈ નહીં. ના રાતના રાજાને ઊંઘ આવે છે, ચાબા પીવી પડશે. રંગલું નહીં, રંગલું હોટલ એની છે. લે હેડ ઈકન નોમું ચાલે, નોમું આપણું હેડ હેડ.
તો નહીં છોડવાનો, આજ તો નહીં છોડવાનો એને.
આ તો રમભાઈ. હા, એ રમલા રાતના રાજા વાળા.
એટલે રંગા
લે આ રોમભાઈ મારા જ પાર્લર ગયા, શું કરશું?
સિંહના પંજામ છે, સિંહના પંજામ છે, એમાં ગભરાવાની વાત નહીં. રમતું ઝંડુ બોમ.
ખટકો રાખો, ખટકો રાખો કહું છું, ખટકો રાખો.
ચકરી ભલિયા હેડ ભત્રીજાને બોલાય, ખટકો રાખશે.
મારા પાર્લરની ચિંતા થાય, ખટકો રાખો.
એ ઝંડુ બોમ
અરે તારા પાર્લરની તું હલે ચિંતા કરી છે. સિંહના પંજામ છે. હું નહીં લ્યા.
ખટકો રાખો તો આ
અલ્યા લોરો નહીં લેવાનો તારો ભા, ખાલી આપણો હાથ જ કાફી છે. મેલ લોરો નહીં.
છોટે તો હજુ પેલું રંગલું બગલું નોમું બમું ભર્યું નહીં એટલે દેખાતું નહીં લાગતું. રંગલું એ નાહી ગયું ને બધું નાહી ગયું. બે છોટે ચાબા કોણ બનાવશે? રંગલું તો છે નહીં. રંગલું બંગલું બધું નાહી ગયું. ડેપોટીઓ ભરીને રાતે કૂતરું ના ફરકા આપણા રાજમાં. છોટે દેખાય છે કોઈ?
આ બેઠો રાતના, એ રાતના રાજા, મારું નોમું હાલ નતું.
એ કોઈના તારા આક્રમણ નહીં કરવાનું. મારો હમણાં રજા વગર નવું માફ.
મારું નોમું હાલ ને ભાઈ તું.
મારું નોમું
સાત હજાર રૂપિયા નોમું, બે મહિને નોમું નહીં આલી દે.
કોઈ મારા જોડે નોમું બામું માગે તું વાળો મારું નોમું.
કરો રમભાઈ.
ભમાયા વગર મેં માથો ફૂટશે માથો.
તને હમણાં હું કીધું તું લે, ઠંડુ બોમ્બ ફૂટશે ને તો પેઢીઓ વિખરાઈ જાય તારી.
બાબર
રમતું ના મેલે નમતું.
ખેમો ચક્રી.
અને મારા ભાઈઓ ઉપર વાત આવી ને તો ભમાયા વગર નહીં મેલું લ્યા.
વાપર્યું?
છોટે
ખબર નહીં આ લોકોને.
વૈત્રા નોમોલો કે કલાક અમે તો અણિયાની દાઢી બાઢી બધું સોલાઈ નાખી દેલો.
લાય નોમો વાળા જય માતાજી પાર્લરમાં હજુ મારે સામાન ભરવાનો હ.
એમ ખોટું બોટું હેડ ભાઈ વૈત્રુ
દાઢું બાઢું જતું રે.
બોલના ને બોલના જો કરે લો.
કલા નહીં મેં અસલા જેવો તો ચોલ્લો કરે છે અને પાછા દાદા થવા દે લે.
ના ના બીવરાવા રે.
બીવરા ને કરે લે.
બાકી અમે રાતના રાજા. આ ઓ
એ ઠુવાના મેલે લ્યા, ઠુવાના મેલે ઓપરેશન કરાવ્યું છે હમણાં જ મારા ભાઈ બંને.
રાતના તો કુંવર પર
અલે એ બોલતા થોડી જીભ ઉપર લગામ કર,
અવાજ નેચે રાખ.
રાતે કૂતરા ભસે એમ કયો.
હા એ વાત સાચી, રાતે કૂતરા બસ.
ભાગી જશે હમણાં.
એ રમભાઈ નોમો લાવ યાર મારું.
મારું હારું બોલતો તો બોલીએ છે પણ આ વિફરેલો છે વાઘ પાછો વિફરશે તો આ રમલા રમતું બધાને દોરાવો ને મને એવું લાગે છે.
ચાબા બનાવી સોની મોની રંગલી.
આમાં જે વધારે બોલી છે રમતું બાબાની ચિંતા સમજાવવા ખરેખર જો રાજા બગડ્યો ને તો બધા દોરાવશે મને એવું લાગે છે.
છોટે
હા હા એ પૂજા
એટલે નોમો લાવ ને મારું તમે.
છોટે ખેંચ.
કશું નહીં કશું નહીં ભાગોલા જ મારા હારો.
મારા રાજાઓની આગવી અદા રાજાઓની. લે રમલા તું તો મને મને મારે પાર્લરે.